તો નવસારીમાં વરસાદ બાદ પૂરની સ્થિતિ. રિંગ રોડ પર ઘૂંટણસમા પાણી ભરાયા. વરસાદને પગલે પૂર્ણા નદી ભયજનક સપાટી વટાવી. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા 550થી વધારે લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું. નવસારીના માછીવાડમાં લોકોના ઘરમાં પાણી ઘૂસ્યા. વેસરખાડા વિસ્તારમાં 25થી વધારે ઘરોમાં પાણી ભરાયા. રંગુનનગર, કમલા રોડ, ફતેહ પાર્ક સોસાયટીમાં પાણી ભરાયા. કાશીવાડીમાં પાણી ભરાતા લોકોને પણ હાલાકી. તો લોકોની ઘરવખરી પાણીમાં વહી જતા લોકો શેલ્ટર હોમમાં રહેવા મજબૂર બન્યા છે. નદીના પાણી ઓસર્યા બાદ સફાઈ અભિયાન પણ શરૂ કરવામાં આવ્યું. સતત નદીમાં પાણીની આવક થતા કાછિયાવાડી, ગતેવાન, રિંગ રોડ વિસ્તાર વરસાદી પાણીમાં ગરકાવ. આ સાથે જ શાંતાદેવી રોડ સહિતના વિસ્તારમાં નદીના પાણી ઘૂસ્યા. રસ્તા પર જળબંબાકારની સ્થિતિ. પૂર્વ પશ્ચિમને જોડતા રેલવે અંડરપાસમાં પણ પાણી ભરાયા. નદીના પાણી ઓસર્યા બાદ સફાઈ અભિયાન પણ શરૂ કરવામાં આવ્યું. સતત નદીમાં પાણીની આવક થતા કાછિયાવાડી, ગતેવાન, રિંગ રોડ વિસ્તાર વરસાદી પાણીમાં ગરકાવ. આ સાથે જ શાંતાદેવી રોડ સહિતના વિસ્તારમાં નદીના પાણી ઘૂસ્યા. રસ્તા પર જળબંબાકારની સ્થિતિ. પૂર્વ પશ્ચિમને જોડતા રેલવે અંડરપાસમાં પણ પાણી ભરાયા.